હાલો ભાઈ, એક સરખું જ આવશે.
હાલાની આપી જોડી માલ.
ત્યાંથી લાવો ફરી.
બોલો બોલો.
થઈ ગયો.
હાલો ભાઈ, ખખડતો માલ છે.
હાલો આપી જોડી માલ. બોલો ભાઈ.
81.
181 રૂપિયા, 81, 81 રૂપિયા, 181.
માલ પ્રમાણે 5 રૂપિયા માંડીને 25.
તું હું કામ ગણ્યા કરશો? બાપભાઈને ગણવા દે ની.
બોલો, આને કહું ભાવ શું છે? મારે કોઈ વાત નહીં કરી, કાનૂન બે આવવાના.
181 રૂપિયા, 81, 81.
201 રૂપિયો.
201.
211.
11, 12, 15, 41.
41,
હાલો ભાઈ, સારું છે.
41 રૂપિયા, 41. 241 રૂપિયા, 41. 241, 41 રૂપિયા.
ઊભા રહેજો ભાઈ, સારું છે.
42, 44, 45, 46, 47, 47, 50, 51, 52, 252, 53, 54, 56, 58, 60, 61, 62, 63, 67, 78, 70, 71, 72, 75, 77, 78, 80, 81, 82, 85, 86.
45.
એ પાછળથી લાવો ને, કેમ
286 રૂપિયા, 86.
ઓલી પાછળથી લઈ લો બીજી.
286.
પાછળથી લેતો આવો ભાઈ.
રાજેશભાઈ, તમે મને નહીં જોવા દો.
લ્યો, બસ લઈ આવો.
સરવૈયા મને ઓલામાં નખો આપણે સહારામાં, સહારામાં.
86 રૂપિયા, 86.
હાલો ભાઈ, સારું છે.
86 રૂપિયા, 87, 87 રૂપિયા, 287.
સારું છે.
87, 88, 88, 89, 90, 290, 90, 90 રૂપિયા ને.
સારું છે.
91, 92, 93, 94, 95, 295, 95, 95 રૂપિયા ને.
ઉભા રહેજો ભાઈ.
95.
ઉભા રહો, ઉભા રહો, એક વખત.
295 રૂપિયા, 95, 95 રૂપિયા ને.
સારું છે ભાઈ.
96, 296 રૂપિયા, 96.
હાલ હીરા ગણે, હાલ હીરા ગણે, હાલ.
96 રૂપિયા, 96, 96 રૂપિયા.
હાલો ભાઈ, સારું છે.
બોલો ભાઈ, કોઈને હા, વાર છે.
હે.
296 ચાર.
સુપર મોટો માલ હો, 48 અલીભાઈ.
હાલાની આપી જોડી માલ.
41.
141 રૂપિયા, 41, 41 રૂપિયા, 141, 42, 43, 44, 50, 51, 60, 61,
હુક્કો માલ છે હો, હુક્કો.
62.
62, 63, 64, 65, 66, 67, 68, 168 રૂપિયા, 168, 69, 70, 71, 72, 72, 74.
ગ્રેડિંગ કરેલ છે હો. અખિલભાઈ ટ્રાય કરજો, નકોર માલ. એમાં આમ જો એક થી તો બદલો કાઢ નાખ્યો
174, 174, 74 રૂપિયા ને 75,
75.
હુક્કો નકોર માલ છે.
175, 75 રૂપિયા ને. હા, વાત કોની કહો.
જાકે સાહેબ.
ભલે કાંઈ આપણો ભાઈ બધો
હાલ આપી જોડી માર.
તારે થોડું નાગજી થવાય ઈ તો છે જ.
હાલાની આપી જોડી માર. 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21.
અરે આ કાકાના 31 બસ.
31, 131, 32, 33, 34, 35, 36, 37, 137, 38.
39.
39, 39, 39 રૂપિયાને 40, 141, 42, 42, 42 રૂપિયાને 43, 44, 44 રૂપિયાને 45, 46, 47, 47.
45. 43. 45. લાવો ઠેલ લાવો કાકા.
147, 47 રૂપિયાને 48, 49.
48. આપો ફારૂક ભલે કાકા.
ત્રણ વાર એફઆર.
એને આપી દો. માટે
હાલો આપી જોડી માર.
41, 41.
141 રૂપિયા, 41, 41 રૂપિયા.
જોવી જોવી.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 152.
હાલો, સારું છે.
152, 53, 54, 55, 56, 57, 58.
સારું છે અખિલભાઈ.
158.
એક લાવો ભાઈ.
59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 170, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 79.